નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો. ગુજરાત યુનિવર્સિટીની અંદર જે વિદેશી હોસ્ટેલમાં શનિવારે સાંજે ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા અને શ્રીલંકાના વિદ્યાર્થીઓ રમઝાન માસની નમાઝ પઢી રહ્યા હતા, તે દરમિયાન અચાનક કેટલાક લોકોએ હોસ્ટેલમાં પ્રવેશ કરીને સૂત્રોચ્ચાર કર્યા, જેથી થોડાક સમય માટે આખો મામલો હતો કે જે ગરમાઈ ગયો હતો. ગત મોડી રાત્રે ગુજરાત યુનિવર્સિટીમાં આવેલા વિદેશી હોસ્ટેલમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરીને હોસ્ટેલમાં તોડફોડ પણ કરવામાં આવી. તે પછી આખો મામલો મારામારી સુધી પહોંચી ગયો. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એસવીપી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાની જાણ ગુજરાત યુનિવર્સિટી પોલીસને થતા પોલીસે આ મામલે વધુ ન બીચકે તે માટે રાત્રે જ હોસ્ટેલ ખાતે પહોંચીને પરિસ્થિતિને થાળે પાડી હતી. સરકારે ઘટનાને પગલે તપાસના આદેશ પણ આપ્યા છે.
कल रात को साढ़े दस बजे तक हो जाएगा, क्योंकि हम लोग इधर तरावीह नमाज को पढ़ा था, उधर दो सौ पचास लोग था आया, क्योंकि उधर लोग बहुत ज़्यादा थे। इधर इधर ये पूरा लोग पूरा ग्राम का लोग ले आता। हम लोग उसको मुकाबला के मुकाबला के साथ नहीं हो जाएगा तो हम लोग रूम से आया रूम से आया तो इधर हमारा रूम को भी टूट गया था। मेरा लैपटॉप भी नहीं है, वॉलेट भी नहीं है, आईडी कार्ड भी नहीं है, सब कुछ नहीं है इधर। हमारा रूम को भी आप आप दे सक दे सकते हो। और ये गुजरात यूनिवर्सिटी का four hundred four hundred students है और ये सौ साल पे हंड्रेड लोग रहते। अफ्रीकन कंट्री कॉन्टिनेंट है, ताजिकिस्तान है, उज़्बेकिस्तान है, श्रीलंका है, बांग्लादेश है, अफगानिस्तान का है और भूटान का है। तो हम लोग गुजरात यूनिवर्सिटी का ख्वाहिश हमारा ये है, क्योंकि ये हॉस्टल सेफ नहीं है।
વિદેશી વિદ્યાર્થીઓ ભણવા આવી રહ્યા છે, ગુજરાત વિકાસ મોડલની વાત કરતા અને એને ભ્રમાઈને લોકોને અહીંયા ભણાવવામાં આવી રહ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે તો એમની સેફ્ટીની જવાબદારી પણ ગુજરાત યુનિવર્સિટીની થાય છે. જ્યારે ગુજરાત યુનિવર્સિટીની અંદર એ બ્લોકની અંદર અભ્યાસ કરતા અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાન, શ્રીલંકન, બાંગ્લાદેશ તમામ વિદ્યાર્થીઓ, નાઇજીરિયન વિદ્યાર્થીઓ જ્યારે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે, જ્યારે અસામાજિક તત્વો દ્વારા અચાનક અહીંયા હુમલો કરવામાં આવે છે, તોડફોડ કરવામાં આવે છે, રૂમમાં ઘૂસી જવામાં આવે છે, વિદ્યાર્થીઓને માર મારવામાં આવે છે, એટલે કોઈપણ પ્રકારના વિદેશી વિદ્યાર્થીઓ સામેની સેફ્ટીનો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે.
તો આખરે પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર થયેલા હુમલાને વખોડ્યો. સાથે જ તેમણે નમાઝ અદા કરી રહેલા વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલા અંગે ન્યાયની માંગ કરી છે. તેમણે વિડીયો દેખાતા પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવાની પણ માંગ કરી, કારણ કે હુમલાની ઘટના દરમિયાન પોલીસ હાજર હતી, છતાં પણ તેમના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહોતી આવી.
Voilà par exemple un blessé ici. Il y a plusieurs blessés. Ils sont venus, ils sont venus ici pour ça.
અંદર બિલકુલ જે છે પ્રમાણિત રીતે આપ જોઈ શકો છો. પરંતુ આ ઘટના જ્યારે બની ત્યારે ત્યાંના વિદ્યાર્થીઓએ પોલીસને ફોન કર્યો, પોલીસ ત્યાં આવી પણ ખરી અને પોલીસની હાજરીમાં જ આ કટ્ટરવાદી સંગઠનના અસામાજિક તત્વો ત્યાં હુમલો કરી રહ્યા હતા. પણ પોલીસે એમને સન્માનભેર એ ગુનેગારોને ત્યાંથી જવા દીધા, એમને ધરપકડ ના કરી. અમારી માંગ છે કે આવા સામાજિક તત્વોને પોલીસે જવા દીધા, એ તમામ પોલીસ કર્મચારીઓ જ્યાં ત્યાં મોજૂદ હતા, જે વિડીયોમાં દેખાય છે, એ તમામની સામે સસ્પેન્શનના પગલાં લેવા જોઈએ.
તો ગુજરાત યુનિવર્સિટીમાં રાત્રિના સુમારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા પ્રવેશ કરીને વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં જઈને તોડફોડ કરી હતી, તેમજ વિદ્યાર્થીઓ સાથે મારામારી કરતા વિદ્યાર્થીઓને ગંભીર ઈજા પહોંચી. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે તાત્કાલિક બેઠક બોલાવાઈ. બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે, તેમજ જવાબદારો સામે કડક પગલાં લેવાની પણ સૂચના અપાઈ છે. હવે મહત્વનું તો એ છે કે ગુજરાત યુનિવર્સિટીમાં આવેલા વિદેશી હોસ્ટેલમાં શનિવારે સાંજે ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા અને શ્રીલંકાના વિદ્યાર્થીઓ રમઝાન માસની નમાઝ અદા કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક કેટલાક લોકોએ હોસ્ટેલમાં પ્રવેશ કર્યો, સૂત્રોચ્ચાર કર્યા અને જેથી જ થોડાક સમય માટે આખો મામલો ગરમાઈ જવા પામ્યો હતો. અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. પ્રશ્ન એ કે શા માટે વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના બની, આ સૌથી મોટો પ્રશ્ન છે. જે વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલા થઈ, બીજી તરફ કેમ રાત્રે યુનિવર્સિટીમાં વાહનોમાં તોડફોડ કરવામાં આવી? આજે આખો મામલો સામે આવ્યો ત્યારે યુનિવર્સિટીમાં તોફાની તત્વો પર આખરે ક્યારે અંકુશ લગાવાશે, આ પણ એક સૌથી મોટો સવાલ છે. જવાબદાર તત્વો કે જેના સામે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે, આ પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે. પોલીસ દ્વારા ક્યારે કડક કાર્યવાહી કરાશે? અત્યારે જે બેઠકો બોલાવાઈ, સીપી પણ મુલાકાતે પહોંચ્યા યુનિવર્સિટીની, અને ત્યાર પછી અત્યારે જે આખો મામલો સામે આવ્યો છે તેમનું પણ કહેવું સામે આવ્યું છે કે આખો મામલો જોઈ લીધો છે, તપાસ ચાલુ છે, જે કોઈ પણ જવાબદાર હશે તેને છોડવામાં નહીં આવે. પરંતુ યુનિવર્સિટીની અંદર જે શિક્ષણના ધામની અંદર આવી જ રીતે અવારનવાર, આ માત્ર એક એવી ઘટના નથી કે એક ઘટના સામે આવી, આ પહેલા પણ અલગ અલગ જગ્યાએથી રાજકોટની અંદર આવેલી યુનિવર્સિટીની વાત પણ આપણી સામે છે, ત્યાં પણ આવી જ રીતે પરિસ્થિતિ સામે, વડોદરાની અંદર પણ આવી જ રીતે યુનિવર્સિટીમાં તોડફોડ અને આખો મામલો ગરમાયો હતો, એ પણ આપણી સમક્ષ છે. આ વખતે ગુજરાત યુનિવર્સિટી કે જેની અંદર વિદેશી વિદ્યાર્થીઓ પર જે રીતે હુમલો સામે આવ્યો તે હુમલાને લઈને આખરે સાચી અને ન્યાયિક તપાસ થાય તેવી રીતે લોકો માંગ કરી રહ્યા છે. જે હોસ્ટેલના વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓએ કહ્યું કે કંઈ પણ ખબર ન પડી, પણ રાત્રે જ્યારે અચાનક બંને જૂથ વચ્ચે મારામારી થઈ ગઈ ત્યારે આખો મામલો સામે આવ્યો. જોકે ગત મોડી રાત્રે યુનિવર્સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, મામલાને થાળે પાડ્યો હતો, પરંતુ આજરોજ દ્રશ્યો જોઈ શકો છો આપ. એ ત્રણ દ્રશ્યો છે કે તોફાની તત્વોનો આતંક છે કે જે ટીવી સ્ક્રીનમાં જોઈ શકાય છે કે કઈ રીતે આ સામાજિક તત્વો વાહનોમાં તોડફોડ કરી રહ્યા છે. બીજા દ્રશ્યો કે જેની અંદર વિદેશી વિદ્યાર્થીઓ પર જે રીતે હુમલો કરવામાં આવી રહ્યો છે. હાલ તો પાંચ વિદ્યાર્થીઓ કે જેઓને ગંભીર ઈજા પહોંચી તે સારવાર હેઠળ છે. ત્રીજા દ્રશ્યો, એ દ્રશ્યોની અંદર કે સરકારે જ્યારે તપાસના આદેશ આપ્યા, ગૃહ રાજ્યમંત્રીએ તાત્કાલિક અસરે બેઠક બોલાવી અને બેઠકની અંદર તમામ સીપી, ડીસીપી, તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા. ગુજરાત યુનિવર્સિટી પોલીસને પણ ત્યાં બોલાવવામાં આવી હતી અને આખો મામલો શું હતો તે પર તપાસનો વિષય બન્યો છે. ત્યારે તે પછી જીએસ મલિક જે કમિશનર છે તેઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને તેમની સાથે બેઠકની અંદર તમામ ચર્ચા હાથ ધરાઈ હતી. તે પછી જીએસ મલિક કે જેઓ યુનિવર્સિટીની અંદર કઈ રીતે આખો મામલો ઉગ્ર બન્યો હતો અને કોના દ્વારા શરૂઆત કરવામાં આવી હતી, શું કારણ હતું, કઈ રીતે અને યુનિવર્સિટીના સત્તાધીશો એ વખતે ક્યાં હતા, આખો મામલો જ્યારે આટલો ઉગ્ર બની ગયો હતો છતાં પણ કેમ તેમને રોકવામાં ન આવ્યા. અને બીજી વસ્તુ કે જો સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તેની અંદર જે લોકો દેખાય છે તેના ઉપર કડક કાર્યવાહી થાય તેવી અત્યારે માંગ કરવામાં આવી રહી છે. ગત મોડી રાત્રે ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા અફઘાની અને અન્ય વિદ્યાર્થીઓ પર કેટલાક લોકોએ હુમલો કર્યો. મહત્વની વાત એ છે કે હોસ્ટેલની પ્રિમાઇસીસમાં આખે આખું ટોળું ઘૂસી ગયું હતું. વિદેશી વિદ્યાર્થીઓ સાથે મારામારી કરી હતી અને આજ સાથે વિદ્યાર્થીઓ પર પથ્થરમારો કરીને હોસ્ટેલમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. જો કે આ સમગ્ર ઘટના છે જે સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ઘટનાનો વિડીયો પણ સામે આવી ગયું છે. યુનિવર્સિટીના કર્મચારી અને તંત્ર પણ વિદેશી વિદ્યાર્થીઓની સલામતીમાં જાણે નિષ્ફળ નીવડ્યું હોય તેવી જ સ્થિતિ સર્જાઈ છે. ત્યાંના રેક્ટર હતા કે જેઓ પણ ઊંઘતા ઝડપાઈ ગયા. કુલપતિ નીરજ ગુપ્તા એસવીપી હોસ્પિટલ ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને મળવા માટે પહોંચ્યા, પરંતુ જ્યાં સુધી આ બધું થઈ રહ્યું હતું ત્યાં સુધી રેક્ટર હતું તે ઊંઘતા ઝડપાય તેને લઈને પણ સવાલ છે. મીડિયા સાથેની વાતચીતમાં પણ પોલીસ કમિશનર જીએસ મલિક તેમણે કહ્યું કે મોડી રાત્રે અગિયાર વાગે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો કે પોલીસ ઘટના સ્થળે ફક્ત અને ફક્ત છ મિનિટની અંદર પહોંચી ગઈ. વીસથી પચીસ લોકોનું ટોળું યુનિવર્સિટીની હોસ્ટેલમાં એ બ્લોકમાં પહોંચ્યું અને મહત્વની વાત છે કે કેટલાક વિદ્યાર્થીઓ નમાઝ પઢી રહ્યા હતા, કેટલાક લોકોનું ટોળું આવી અને તમારે અહીંયા નમાઝ પડવી જોઈએ નહીં આવું કહીને તેના ઉપર બોલાચાલી થઈને તે પછી ઝપાઝપી પણ થઈ. તે પછી રૂમમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. મોડી રાત્રે ગુજરાત યુનિવર્સિટી પોલીસ દ્વારા વીસથી પચીસ લોકોના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ડીસીપી અને ચાર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે. ટોળામાં હુમલો કરનાર એક વ્યક્તિની ઓળખ પણ થઈ ચૂકી છે અને સાંજ સુધીમાં પોલીસ દ્વારા વિગતવાર માહિતી પણ આપવામાં આવશે. ત્યારે પોલીસ દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવશે. અલગ અલગ નવ ટીમો દ્વારા આરોપીઓની શોધખોળ પણ કરવામાં આવી રહી છે અને મોડી સાંજ સુધીમાં સમગ્ર ઘટના બાબતે પ્રેસ કોન્ફરન્સ કરીને પણ વિગતો બહાર આવી શકે એમ છે.
તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે અમારા રિપોર્ટર વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે, ડોક્ટર સુબહાન સૈયદ પ્રવક્તા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સાથે જોડાયા છે અને કમલ જાની રાષ્ટ્રીય અધ્યક્ષ છે ભગવા સેનાના, તેઓ પણ જોડાયા છે. આપ ત્રણેયનું સ્વાગત છે GSTV ની અંદર. સૌથી પહેલા વિરેન્દ્ર, આપની પાસે આવવા માંગીશ. જીએસ મલિક, તેમણે શું નિવેદન સામે આવ્યું છે? જીએસ મલિકે શું કહ્યું છે જ્યારે તેઓ યુનિવર્સિટી આવ્યા હતા, ત્યાંની મુલાકાત લીધી તે પછી?
બિલકુલ માનસી, કે જે ગત મોડી રાત્રિના સમયે જે આ દસ ને એકાવન મિનિટની વાત કરવામાં આવી રહી છે, જે ઘટના સમયની વાત કરવામાં આવી છે, શહેર પોલીસ કમિશનર દ્વારા જ્યારે પણ મિટિંગ પૂર્ણ કરવામાં આવી, જે એનેક્સ એટલે કે સર્કિટ હાઉસ ખાતે મિટિંગ રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના પોલીસ વડા સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ એક કલાક સુધી આ જે મિટિંગ હતી તે ચાલવા પામી હતી ને તે મિટિંગ પૂર્ણ થયાના આરે શહેર પોલીસ કમિશનર તેમજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ કમિશનર જે નીરજ બડગુર્જર છે તે બંને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ સમગ્ર ઘટનાનો જાયજો લેવામાં આવ્યો હતો. હાલ તો એ દ્રશ્યો બતાવવા માંગીશ માનસી કે જે યુનિવર્સિટી પોલીસ છે તેના દ્વારા હાલ તો ઘટના સ્થળ ઉપર જે પંચનામું હોય છે તે કરવામાં આવી રહ્યું છે. શહેર પોલીસ કમિશનર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે રાત્રે દસ ને એકાવન વાગે ના સમયના અરસામાં કંટ્રોલને મેસેજ મળવા પામ્યો હતો અને માત્ર પાંચ મિનિટના અરસાની અંદર યુનિવર્સિટી પોલીસની તમામ કાફલો યુનિવર્સિટી કેમ્પસમાં આવી પહોંચ્યો હતો. પરંતુ જે બનાવ હતો તે બનાવ ખૂબ જ થોડીક જ સમય માટે બનવા પામ્યો હતો, કારણ કે જ્યારે પણ આ વિદેશી વિદ્યાર્થીઓ હતા તે નમાઝ વાંચી રહ્યા હતા તે સમયે વીસ થી પચીસ લોકો આવે છે, તેમના દ્વારા અટકાવવામાં આવે છે, શા માટે નમાઝ પઢી રહ્યા છો તેવી વાતો કરવામાં આવે છે. ત્યારબાદ ઝપાઝપીનો માહોલ સર્જાતો હોય છે ને જે ઘટના હોય છે તેને થોડીક મિનિટોની અંદર બસો થી અઢીસો લોકોનું અચાનક ટોળું આવી જવા પામે છે અને જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેમના રૂમ તેમજ તેમના ઇલેક્ટ્રોનિક ગેજેટ તમામ વસ્તુઓ તોડી પાડવામાં આવે છે. અને હાલ તો જે ઉચ્ચ કક્ષાની બેઠકો કરવામાં આવી છે, શહેર પોલીસ કમિશનર દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે, ચાર અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પણ જે ટીમો છે તે આ કેસની અંદર જોતરાઈ છે અને શહેર પોલીસ કમિશનર દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું છે કે મોડી સાંજ સુધી તમામ લોકોને રાઉન્ડ અપ કરી લેવામાં આવશે. હાલ પોલીસ દ્વારા તમામ જે ઝીણવટભરી વિગતો મેળવવામાં આવી રહી છે, પરંતુ જે યુનિવર્સિટીનું પ્રશાસન છે તે ઊંઘતું ઝડપાયું હોય તેવું હાલ લાગી રહ્યું છે માનસિક, કારણ કે યુનિવર્સિટીના કેમ્પસની અંદર અચાનક બસો થી અઢીસો લોકો જે ઘૂસી આવે છે ને તેમના દ્વારા જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેમની ઉપર હુમલો કરવામાં આવે છે, તેમનો સરસામાન, તેમના લેપટોપ જે અને તમામ વિદ્યાર્થીઓ છે તે તમામ સાથે GSTV દ્વારા ચર્ચા પણ કરવામાં આવી છે.
વિરેન્દ્ર, સવાલ સવાલ એ થાય છે કે આ ઘટનાની અંદર વિદેશી વિદ્યાર્થી દ્વારા પહેલા હુમલો કરવામાં આવ્યો હતો તેવી વાત સામે આવી છે, તેને લઈને કેટલી સત્યતા છે, તેને લઈને આપની પાસે શું માહિતી છે?
બિલકુલ માનસી, પહેલા તો એ દ્રશ્યો બતાવીશ ને જે જગ્યાએ ઘટનાક્રમ બનવા પામ્યો હતો તે પણ બતાવી દઈશ અને કેટલી સમયની અંદર જે વિદેશી વિદ્યાર્થીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તે પણ આપને બતાવી દઈશ. જે કેમ્પસનું જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડની અંદર પાછળની સાઈડ તે રસ્તો છે, તે જગ્યા ઉપર જે વિદેશી વિદ્યાર્થીઓ હતા તે વિદેશી વિદ્યાર્થીઓ ત્યાં નમાઝ પઢી રહ્યા હતા. GSTV સ્ક્રીન ઉપર જે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે આ જગ્યા છે. આ જગ્યા ઉપર જે આ વિદેશી વિદ્યાર્થીઓ હતા તે અહીંયા નમાઝ પઢી રહ્યા હતા અને જ્યારે પણ વીસ થી પચીસ લોકો આ જગ્યા ઉપર આવે છે અને આ જગ્યા ઉપર જે યુવક બેઠેલો હતો તે યુવકને તેવું કહેવામાં આવે છે કે અહીંયા નમાઝ શા માટે પઢો છો? આ તમે જે લખાણ છે તે પણ જોઈ શકો છો GSTV સ્ક્રીન ઉપર કે આ જે યુવકો વિદેશી વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા નમાઝ પઢવામાં આવતી હતી, જે યુવક આવ્યો તેને સામ સામે ચર્ચા થઈ, ત્યારબાદ જે અહીંનો વિદેશી વિદ્યાર્થી હતો તે વિદ્યાર્થી તે યુવક પાસે જાય છે ને તે યુવક સામે જે વિદેશી વિદ્યાર્થી દ્વારા પહેલા હાથ ચાલાકી કરવામાં આવે છે, ત્યારબાદ મામલો જે હતો તે ઉગ્ર બનવા પામે છે ને જે વીસ થી પચીસ લોકો આવ્યા હતા ત્યાર તે ઘટનાની વધુ જાણ થતા તમામ બસો થી અઢીસો લોકોનું ટોળું ઘસી આવે છે. ત્યારબાદ જે તોડફોડ કરવામાં આવે છે અને હાલ તો જે પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી છે તેની અંદર.
ઠીક છે, બિલકુલ અપડેટ આપણી પાસેથી વિરેન્દ્ર લેતા રહીશું. આપણી સાથે બંને બે ગેસ્ટ છે, તેમની પાસે જે ડોક્ટર સુભાન, આપની પાસે આવું છું કે જે રીતે વિદેશી વિદ્યાર્થીઓ ઉપર હુમલાની ઘટના સામે આવી, પરંતુ સત્યતા એવી છે કે પહેલા તેમણે હુમલો કર્યો હતો. આ જે આખો મામલો છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સત્યતા તપાસવાનો જે પણ મામલો છે એ પોલીસ તપાસ કરશે અને પોલીસ સત્યતા બહાર લાવશે. અને બીજી વસ્તુ કે જ્યારે અફઘાની વિદ્યાર્થીઓ કે નાઇજીરિયન વિદ્યાર્થીઓ, આફ્રિકન વિદ્યાર્થીઓ, શ્રીલંકન વિદ્યાર્થીઓ પોતાની પ્રીમાઇસીસની અંદર જ્યારે ભણતા હોય, નમાજ પડતા હોય, જે વોટેવર જે પણ હોય, પણ ત્યારે આ દોઢસો થી બસો માણસ એક સાથે આવી જવું, આ એક પૂર્વ ઘડુત કાવતરું લાગી રહ્યું છે. આ પેલાથી કાવતરુંને ઘડી ઘડીને અંજામ આપવામાં આવી રહ્યું છે. અને ગુજરાતની અંદર જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવે છે, ગુજરાત મોડલને જોઈને, ગુજરાતના વિકાસને જોઈને, એ વિદેશી મહેમાનોને આ લોકો તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે એ લોકોનું સ્વાગત કરી રહ્યા છે, કે વિદેશ વિદેશની અંદર આપણા જે ગુજરાતનું નામ ખરાબ થઈ રહ્યું છે, દેશનું નામ ખરાબ થઈ રહ્યું છે, તો આ પ્રકારની ઘટના ના થવી જોઈએ. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
જી કમલભાઈ, આપની પાસે આવવા માંગુ છું કે વિદેશી વિદ્યાર્થી પર હુમલાની ઘટના ન માત્ર અહીંની પહેલી છે, આ પહેલા પણ આપણે જોઈ ચૂક્યા છે, વડોદરાનો કિસ્સો હોય, રાજકોટનો કિસ્સો હોય, અલગ અલગ જગ્યાએ એમાં પણ અસામાજિક તત્વો ઘૂસી જતા હોય છે હોસ્ટેલની અંદર. આ આ કિસ્સામાં તો રેક્ટર પણ ઊંઘતો ઝડપાયું છે, પરંતુ આજે પૂર્વ નિયોજિત જે લોકો ઘૂસી જતા હોય છે તેને લઈને આપનું શું કહેવું છે?
મારું તો એટલું કહેવું છે કે હુમલો કોણે કર્યો પહેલા, કેમ આવી ઘટના બની?
કેમ કે મને એવું દેખાય છે, મારી પાસે જ્યારે વિડીયો આવ્યો છે તેમાં ખાલી એક જઈને પૂછે છે એમને કે ભાઈ તમે અહીંયા નમાઝ કેમ ભણો છો, બરાબર છે?
હમ
ચલો એ વિષય બની ગયો હશે, વાત થઈ ગઈ હશે, એ શાંતિનો પિરિયડ છે, વાતચીત થાય, બધી વાત છે, સમજી લો. પણ ડાયરેક્ટ આવીને કોઈના ઉપર હાથ ચાલાકી કરી દેવી, બરાબર છે, આ એક વસ્તુ મને સમજમાં નથી આવતી. અને બીજી વસ્તુ એ છે કે આપણે એવું બધું માનતા હોઈએ છીએ કે આ પહેલાથી ષડયંત્ર છે, બધું જ છે, આ છે છે એકચ્યુઅલી ષડયંત્રનો ભાગ ક્યાં છે? તમે એક હાથ ચાલાકી થઈ જાય પછી આવડો મોટો ઇસ્યુ ક્રિએટ થાય, તો પહેલી વસ્તુ તો હાથ ચાલાકી કેમ? જ્યારે તમે એક આખું આખું તમારું વિષય છે કે તમે આજે એક પવિત્ર વસ્તુ પર કામ કરી રહ્યા છો, તમે ગાળ પણ ના બોલી શકો, તમે હાથ, તો પ્રશ્ન બની ગયો, ચલો બની ગયો, તો ત્યાં હાથ ચાલાકી કરીને આ રીતની ઘટના ઘટવી તો એ તો બહુ દુઃખની વાત છે ને. એકદમથી આપણે હાથ ચાલાકી, વાતચીત થાય, કોઈ વસ્તુનું નિરાકરણ આવે, યુનિવર્સિટીના લોકો છે, ત્યાં કર્મચારીઓ બેઠા છે, ત્યાં આગળ બધી સંસ્થાઓ જે કામ કરી છે બધી બેઠી છે, સુરક્ષા કર્મીઓ બધું છે, તો પહેલા પ્રશ્ન એની સાથે થાય કે ભાઈ આ કેમ આવું છે, પ્રશ્ન કેમ એવો આવ્યો? પણ ડાયરેક્ટ કોઈની પર હાથ ઉપાડી દેવો ને એના પછીની આવી ઘટનાઓ ઘટવી, એને કોઈ ષડયંત્ર ન કહેવાય. પણ એનાથી એક વસ્તુ દેખાય કે હાથ ઉપાડી દેવો ને પછી આટલા બધા પ્રશ્નો ઉભા, તો એ દુઃખની વસ્તુ છે મારા માટે.
ડોક્ટર સુભાન, આપની પાસે આવું છું કે આખરે જે રીતે ઘટના, અત્યારે તો તપાસ પૂરેપૂરી સાચી દિશામાં થઈ રહી છે, કે કારણ કે જીએસ મલિકે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે દસ એકાવનનો ફોન કોલ અને દસ છપ્પને પોલીસ ત્યાં હતી, એટલે કે પાંચ મિનિટની અંદર પોલીસે આખો મામલો શોધવા માટે ત્યાં શું થયું છે, સામાજિક તત્વોને પકડવા માટે પૂરેપૂરા પ્રયત્નો કર્યા છે. પરંતુ આવી બધી ઘટનાઓ યુનિવર્સિટીની અંદર વિદેશથી આવતી વિદ્યાર્થીઓ અને ગુજરાત યુનિવર્સિટી કેટલી ફેમસ છે તો આપણને ખબર જ છે.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને જે કમિશનર સાહેબ છે એ લોકોનો જે પગલો છે એને અમે બહુ સરાહનીય કામગીરી કહેવામાં આવી રહી છે કે તાત્કાલિક ધોરણે એ લોકોએ બેઠક બોલાવી, પોતાના બીજી શેડ્યુલમાંથી બહાર આવીને એ લોકોએ આના ઉપર ધ્યાન આપ્યું અને વિદેશી વિદ્યાર્થીઓ માટે ચિંતા જતાઈ છે.
હમ
પણ વાત એ રહે છે કે ભાઈ, જ્યારે કોઈ બી કોઈના ઉપર હાથ ઉપાડે છે, કોઈ પણ મારામારીની ઘટના બને છે, તો સૌ પ્રથમ કાયદો કોઈએ, બંને બાજુની વાત કરું છું, કોઈએ કાયદો હાથમાં ના લેવો જોઈએ, કેમ કે કાયદા અને ન્યાય વ્યવસ્થા હજુ છે આપણા પાસે અને કાયદા ન્યાય વ્યવસ્થામાં આપણે વિશ્વાસ રાખીએ છીએ. પણ જો વિદેશી વિદ્યાર્થીઓ ઉપર આવી રીતે જે ઘટના બને છે, અંદર ઘૂસીને તોડફોડ કરવામાં આવે છે, રૂમો તોડી નાખવામાં આવે છે,
પણ વિદેશી વિદ્યાર્થીની મર્યાદા બધાની પોતપોતાની સૈયદભાઈ મર્યાદા હોય છે, સમજો.
મર્યાદા મર્યાદા હોય તો બંને બાજુથી
પ્રશ્ન ત્યારે કોઈ પૂછે ને એમાં તમારી પાસે છે ને, તમે તમે કોની પ્રિમાઇસમાં છો?
જોઈએ.
તમે યુનિવર્સિટીમાં બેઠા છો તો યુનિવર્સિટીના હોદ્દેદારો હશે, તેની સુરક્ષા કર્મીઓ હશે, તો ત્યાં વાત થાય ને.
પણ રેક્ટર તો ઊંઘતો ઝડપાયો છે કમલભાઈ, યુનિવર્સિટીની સિક્યુરિટી ઉપર પણ એટલો જ સવાલ ઉઠે.
એની ઝડપાયો એ વસ્તુ સાચી છે, ઝડપાયો હશે, નથી
સિક્યુરિટી ઝડપાઈ છે
કોઈ એકને
ઝડપાયો નહીં.
છે.
આપણે સાંભળી શકીશું ને કોઈ એક વ્યક્તિના દર્શક પણ સાંભળી શકશે. મેં ડોક્ટર સુભાનને પ્રશ્ન પૂછ્યો છે, કમલભાઈ આપની પાસે આવું. જી સુભાન.
જ્યારે ગુજરાત યુનિવર્સિટીના રેક્ટર ઉનકા ઝડપાય છે, જ્યારે સિક્યુરિટી પર અનેક વાર પ્રશ્નો ઉઠ્યા છે. આના પહેલા પણ અફઘાની એક આત્મહત્યા કરી હતી, ત્યારે પણ ત્યાં કોઈ સિક્યુરિટી હાજર નથી.
હમ
સિક્યુરિટીનો પ્રશ્ન તો છે જ. તાત્કાલિક ધોરણે સિક્યુરિટીને સસ્પેન્ડ કરવો જોઈએ, તાત્કાલિક ધોરણે રેક્ટરને સસ્પેન્ડ કરવો જોઈએ અને કુલપતિને જો આટલી નાની બાબત લાગતી હોય આ વસ્તુ તો કુલપતિને શરમ આવી જોઈએ અને કુલપતિએ પણ રાજીનામું આપી દેવું જોઈએ.
કુલપતિ તો પહોંચ્યા છે. એ પાંચ વિદેશી વિદ્યાર્થીઓ જે અત્યારે હોસ્પિટલમાં હાજર છે, ત્યાં એમની સારવાર કેવી ચાલી રહી છે અને શું પરિસ્થિતિ છે, શું મામલો થયો તો એ બધું પૂછવા માટે કમલભાઈ આપની પાસે આવું છું કે આ આવા જે કિસ્સાઓ છે તે કિસ્સાઓની અંદર કહેવાય કે એ સામાજિક તત્વો કે જે અમુક વખતે તો ઘણી બધી વખત આપણી સમક્ષ એ વસ્તુ આવી કે ના તો એ લોકો યુનિવર્સિટીમાં ભણતા હોય છે, ના તો એમનું કોઈ કનેક્શન હોય છે, પરંતુ બહારથી ઘૂસી જનારા આવા લોકો આ કૃત્ય કરતા હોય છે.
બેન બેન મારી વાત પહેલા તો હું એમ કહેવા માંગુ છું કે આવી કોઈ પરમિશન યુનિવર્સિટી આપી છે કે આપણે નમાજ કે કોઈ પણ, એવું નથી કે હિન્દુ સંસ્કૃતિ હોય કે આમની સંસ્કૃતિ હોય, એમની કોઈ એવી પરમિશન છે કે તમે ત્યાં આગળ આ કાર્યક્રમ કરી શકો ના કરી, એવું કોઈ છે?
હમ
મારા જાણવામાં નથી, એટલે મેં આપને પૂછ્યું છે કે આવી કોઈ પરવાનગીઓ છે ત્યાં આગળ કે ભાઈ આ કાર્યક્રમ તમે રોડ ઉપર કરી શકો, તમે આ કાર્યક્રમ બહાર પ્રિમાઇસીમાં કરી શકો, ગ્રાઉન્ડમાં કરી શકો. હા, બધાની પાસે હોસ્ટેલમાં રૂમ છે, બધું જ છે, બધી વ્યવસ્થા બધાની પાસે છે, નથી એવું નથી. પણ હું એમ જાણવા માંગુ છું કે યુનિવર્સિટી એવી કોઈ ફેસિલિટી આપેલ છે કે આવી ફેસિલિટીના આધાર ઉપર કદાચ આ વસ્તુ બની હોય? મને નથી ખબર, એટલે મેં આપને પૂછ્યું છે અત્યારે કે આવી પરમિશન કે આવો સરકારે કે આવી કોઈ યુનિવર્સિટી કોઈ
કમલભાઈ, એક મિનિટ આપને અટકાવવા માંગશે, કારણ કે અત્યારે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અપડેટ જે અત્યારે સામે આવી છે તેના ઉપર નજર કરીશ. અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં જે વિવાદ થયો તે વિવાદના મામલે જ આ મહત્વની અપડેટ છે. અપડેટ એટલા માટે કે જે રીતે પોલીસ કમિશનર જીએસ મલિકે નિવેદન આપ્યું છે. જીએસ મલિકે કહ્યું છે કે સમગ્ર ઘટનાને પગલે સરકારે તપાસ આદેશ આપી દીધા છે. યુનિવર્સિટીમાં ગઈકાલે સર્જાયેલ ઘટનાની તપાસ શરૂ થઈ છે. સીપીએ કહ્યું છે કે ગઈકાલે જે થયું તેની ઘટનાની તપાસ થઈ રહી છે. ત્રણસો જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે, કારણ કે તમામ નિરીક્ષણ કરવામાં આવ્યું ત્યાં કેટલા વિદ્યાર્થીઓ છે, જેમાં અફઘાનિસ્તાન, શ્રીલંકા, કઝાકિસ્તાન સહિતના દેશના વિદ્યાર્થીઓ હતા, તેવું પણ પોલીસ કમિશનરનું નિવેદન સામે આવ્યું છે.
પાંચ ડીસીપી અને એના હસ્તકની ટીમો બનાવી છે અને ચાર ક્રાઇમ બ્રાન્ચની અમે ટીમો બનાવેલ છે. નવ ટીમો કુલ અમે કામ કરશે. એક આરોપી આઈડેન્ટિફાઈ થઈ ગયા છે અને એમાં ટૂંક સમયમાં જ પોલીસ જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવશે અને પોલીસ કડક કાર્યવાહી કરશે. પચીસ લોકોના જે અહીંયા સિક્યોરિટી વાળા છે એમને જે ફરિયાદ કરી છે અને વીસ થી પચીસ લોકોના ટોળાએ એ તેઓ જણાવેલ છે.
કમલભાઈ, પચીસ લોકોનું ટોળું હતું અને પચીસ લોકોના ટોળાએ આ રીતે હુમલો કર્યો અને એ પણ જીએસ મલિક ત્યાં ખુદ યુનિવર્સિટી પહોંચ્યા હતા. કાલનો ઘટનાક્રમ અને આજના ઘટનાક્રમ વિશે કહ્યું, ત્રણસો વિદ્યાર્થીઓ વિદેશી અભ્યાસ કરે છે.
નહીં, અધિકારીઓ પોતાની ઈમાનદારીથી કામ કરી રહ્યા છે, પોલીસ વિભાગ કામ કરી રહ્યું છે, સરકાર બી કામ કરતી હશે, બધી જગ્યાએ પોતાનું ધ્યાન છે. પણ જેની ભૂલ છે, અગર ત્યાં પહેલા અગર હાથાપાઈ થઈ છે, પહેલા અગર મેં જે વિડીયો જોયો છે એમાં જેને થપ્પડ માર્યો છે એના પછી ઇસ્યુ થયો છે, તો એને પણ એરેસ્ટ કરવામાં આવે.
હમ
કેમ કે બંને બાજુ ન્યાયની વસ્તુ છે, એટલે ન્યાય કરવો જરૂરી છે સરકારે. કેમ કે એવું નથી કે આ બાજુ પચીસ લોકો હતા, પણ શરૂઆત એક માણસથી થાય છે ત્યારે પચીસ લોકો એકઠા થાય છે. તો એની પર પણ સરકારે ધ્યાન આપવું જોઈએ, અધિકારીએ ધ્યાન આપવું જોઈએ કે જેને પહેલા થપ્પડ મારીને આ ઘટના ઘટી છે, આનો મોટો ઇસ્યુ થયો છે અને એમાં ગુજરાતનું નામ ખરાબ થાય, વિદેશી જે લોકો ભણવા આવી રહ્યા છે, અગર આપણે પણ આવું વિચારધારા રાખીએ કે ભાઈ હાથાપાઈથી પ્રશ્નો સોલ્વ થતા હોય તો પછી આ પ્રશ્નનો મતલબ જ શું છે? અગર તરત જ તમે એક પ્રશ્ન મળ્યો તો એના માટે તમારે યુનિવર્સિટીની વ્યવસ્થાઓમાં જવાનું હતું, તમે ડાયરેક્ટ ઊભા થઈને તરત જ એક થપ્પડ મારી દો છો, બરાબર છે? એ બી વસ્તુ ખોટી છે ને. થપ્પડ મારો એ વ્યક્તિને પણ એરેસ્ટ કરવો જરૂરી છે સરકારે, બરાબર છે ને? એની અંદર જે પણ લોકો ગુનેગાર છે ને એરેસ્ટ કરે, એમને કઈ વાંધો નથી. પણ જે શરૂઆત જ્યાંથી થઈ છે પહેલા સરકાર એનું ધ્યાન આપે અને અધિકારીઓ એ વસ્તુનું ધ્યાન આપે કે આની શરૂઆત કેવી રીતે થઈ.
ઠીક છે. ડોક્ટર સુભાન, આપને અંતિમ સવાલ છે કે જે રીતે વિદેશી વિદ્યાર્થી પર હુમલો થયો, ત્રણસો જેટલા વિદેશી વિદ્યાર્થીઓ તો હજુ અભ્યાસ કરે છે, તેમાં પણ આખો જે વિડીયો સામે આવ્યો, પછી ત્યાંની સત્યતા, ત્યાંના આસપાસના વિદ્યાર્થીઓ તેઓનું કહેવું છે કે પહેલા શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી અને ઉગ્ર બની ગયો તે પછી આખો મામલો.
હા હા, એ જ કહું છું, એ જ કહું છું, હું એ જ કહેવા માંગુ છું, હું એ જ કહેવા માંગુ છું કે શરૂઆત જ્યારે તમે કોકને લાફો મારી દો
જી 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 એટલે એને લઈને જ તપાસ કમલભાઈ કરવામાં આવી રહી છે. તેઓ પર જીએસ મલિકે કહ્યું છે કે જે કોઈની પણ વાંક હશે, જે કોઈ પણ તોફાની તત્વો છે તેના ઉપર કામગીરી કરવામાં આવશે.
તો પહેલા મને મારે અધિકારીશ્રીને અધિકારીશ્રી અને
ડોક્ટર સુભાનને આ સવાલ પૂછ્યો છે કમલભાઈ. સુભાન
હા, મને ફરીથી આ પ્રશ્ન રિપીટ કરશો, કેમ કે જરા અવાજ કપાઈ દે એટલા માટે સંભળાવવામાં નથી આવ્યું.
જી. જીએસ મલિકે કહી દીધું છે કે તપાસ થઈ રહી છે યોગ્ય દિશાની અંદર. ત્રણસોથી વધુ વિદેશી વિદ્યાર્થીઓ, એક એક વિદ્યાર્થી ત્યાં જે લોકો હતા રાત્રિના સમયમાં જે ટોળું આવ્યું તે તમામનો પણ તે લોકોએ અભિપ્રાય લીધો છે કે ત્યાં શું થયું અને યોગ્ય દિશામાં તપાસ થઈ રહી છે.
સો ટકા અમને ન્યાયિક પ્રક્રિયા પર ભરોસો છે, સો ટકા અમને ન્યાયિક પ્રક્રિયા પર ભરોસો રાખવો જ જોઈએ અને કાયદો કાયદાનું કામ કરશે.
હમ
જ્યાં પણ જે પણ ગુનેગાર હશે ગુનેગારને શોધી કાઢવામાં આવશે. કોણ પ્રીમાઇસીસમાં હતો, કોણ પ્રીમાઇસીસની બહાર હતો, કોણ બહારનો સભ્ય હતો, કોણ અંદરનો સભ્ય હતો, તમામ તપાસ ઝીણવટપૂર્વક થશે. અમને ચોક્કસ પૂરેપૂરી અમારો વિશ્વાસ છે અને ટૂંક સમયની અંદર જ આનો રિપોર્ટ સોંપી દેવામાં આવશે.
ઠીક છે. ડોક્ટર સુભાન અને કમલ જાની, આપ બંને અમારી સાથે જોડાયા, દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપ બંનેનો આભાર. તો યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર થયેલો હુમલો અને તેને લઈને તપાસ પૂરજોશમાં ચાલી રહી છે, તેમાં પણ તાત્કાલિક અસરે ગૃહ રાજ્યમંત્રીએ એક બેઠક બોલાવી, બેઠકની અંદર તમામ ચર્ચા હાથ ધરાઈ. હવે ખરેખર આની અંદર કયા તોફાની તત્વો સામે આવે છે તેની પણ ટૂંક સમયની અંદર તેના ઉપરથી પણ પડદો ઉઠાશે. વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.